ભગવાન ધન્વંતરીના પ્રાગટ્ય દિને ધન્વંતરી પૂજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
હવે આપણું કાર્ય આપણે શરૂ કરશું. ધન્વંતરી ભગવાનની પૂજા કરશું. પુષ્પની પાંખડી રાખવાની અને તમારી થાળીમાં બંને જે ફોટા છે, બંને એક એક ફોટાની પૂજા કરવાની, વચ્ચે થાળી.
આઈએસએમ પ્રેક્ટિશનર એસોસિએશન દ્વારા શિવશક્તિ હોલ ખાતે ધન્વંતરી પૂજનનું આયોજન કરાયું હતું.
અને પછી ઉત્તર દિશામાં ઉત્તરે અથર્વવેદાય નમઃ, અથર્વવેદં પૂજયામિ. વચ્ચે આંગળી બોળો. યથાશક્તિ યથા વિહિત ઉપચાર દ્રવ્યૈઃ ધન્વંતરી પૂજનમ અહમ કરીષ્યે. ફોટાની આગળ અને થાળીમાં પધરાવી દો. ગંધા
આયુર્વેદ તબીબો દ્વારા ભગવાન ધન્વંતરીનું વિધિવત રીતે પૂજન કરાયું હતું.
બ્રહ્માંડોદર તીર્થાનિ કરે પૃષ્ઠાનિ તેન મે તેન સત્યેન મે દેવા તીર્થં દેહિ દિવાકર. કરોમિ અંકુશમુદ્રયા સૂર્યમંડલાન સર્વાન તીર્થાનાવાહ્ય ઓમિતિ તેન મામ પ્રતિગૃહ્ય ઓમિતિ વરુણાય નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ વરુણાય નમઃ. એ કળશમાંથી એક એક ચમચી તમારા વાટકામાં પાણી લઈ લો. સુમંગલાય સુપાસહસ્તાય ચ શાસનાય ધનાધિનાથાય નમો નમસ્તે. અસ્મિન પ્રત્યેકમ.
આ તકે આઈએસએમ પ્રેક્ટિશનર એસોસિએશનના હોદ્દેદારો, સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ વૈદ હિરલકુમાર દાણી, પ્રોજેક્ટ ચેરમેન, આઈએસએમ એસોસિએશન, ધન્વંતરી પૂજન. આજના ધનતેરસના પાવન દિવસે અમે છેલ્લા 12 વર્ષે શિવશક્તિ હોલમાં ત્રિવિધ પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં સવારે ધન્વંતરી પૂજન, કે જેમાં ધન્વંતરીના પ્રાગટ્યોત્સવની ઉત્સવ કરવામાં આવે છે. ત્યારબાદ સમાજમાં જેણે વિશિષ્ટ સેવા પ્રદાન કરી હોય છે એવા વિશિષ્ટ મહાનુભાવોનું અમે સન્માન કરવામાં આવીએ છીએ. આ ઉપરાંત આ દિવસે અમે બાળકોના, જે ડૉક્ટરોના બાળકો હોય છે, તે વિશિષ્ટ પ્રતિભાઓ છે અને જેણે કંઈક અલગ શૈક્ષણિક કારકિર્દી બનાવી હોય છે, તેનો સન્માન સમારંભ રાખવામાં આવે છે. આ સમયે ભાવનગરના પ્રતિષ્ઠિત ડૉક્ટરો તથા ભાવનગરના ધારાસભ્યશ્રીઓ તથા સંસદ સભ્યશ્રીઓ અને પક્ષ પ્રમુખોની હાજરીમાં આ ત્રિવિધ પ્રોગ્રામનું અમે આયોજન કરીએ છીએ.